BODELI HALCHAL ચેનલમાં આપનું સ્વાગત છે. Dabhoi શહેર રાજાપુરી કેરીનું આગમન. કમોસમી વરસાદ કારણ બજારમાં મોડી આવી કેરી ભાવમાં ગઈ વખતે 40 રૂપિયા થયા વખતે 70થી 60 રૂપિયા. રાજાપુરી કેરી અથાણાની Dabhoi શહેર ફળોના રાજા તરીકે ઓળખાતી રાજાપુરી કેરીનું આગમન. રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું ખાસ ગૃહિણીઓ પસંદ કરે છે. આ કેરીનું બારે માસનું અથાણું ભરવામાં કાચની બરણીને ઉપયોગમાં લેવાય છે. ચિનાઈની માટીની બનેલી બરણીમાં અથાણું નાખવાથી સચવાઈ રહે છે. હાલ બજારમાં રાજાપુરી કેરી કિલોના 70થી 60 રૂપિયા ભાવે વેચાય છે, જ્યારે તોતાપુરીના ભાવ 50 રૂપિયા કિલો છે. દેશી પાકી કેરી 50થી 50 રૂપિયા કિલો ભાવ છે. કેસર અને લંગડા કેરી 70થી 100 રૂપિયા વચ્ચે કિલોનો ભાવ છે. Dabhoi નગરમાં રાજાપુરી કેરીનું આગમન થયું છે. અથાણા માટે રાજાપુરી, તોતાપુરી અને લાડવા કેરીનો ઉપયોગ થાય છે. સૌથી વધુ રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું મહિલાઓ પસંદ કરતી હોય છે. રાજાપુરી કેરીનું ફળ મોટી સાઇઝમાં મોટું આવતું હોવાથી 2 કિલો 2.5 કિલોનું વજન હોય છે. અથાણું બનાવવા માટે ગૃહિણીઓ અલગ અલગ રીતે સંભાર બનાવી કેરીના નાના નાના ટુકડા કરી ચિનાઈ માટીની બરણીમાં ભરતી હોય છે. આખું વર્ષ અથાણું સચવાઈ રહે છે, જ્યારે અન્ય સાધનમાં બગડી જવાની શક્યતા હોય છે. દાડમ, તોતા
ઓકે.
આ વર્ષે કેરીનું પ્રમાણ ખૂબ જ હતું, પરંતુ વાવાઝોડા અને વરસાદને લીધે બધો કેરીઓનો પાક ગળી ગયો. એ હિસાબે કેરીની આવકો એકદમ ઓછી થઈ ગઈ છે અને એની કેરીની પડતર ભાવ બહુ ઉચકાઈ ગયા છે. આ હિસાબે ગરીબ પ્રજાને કેરી મોંઘી પડે છે. એ હિસાબે કેરી ખરીદવામાં ગરીબોને બહુ જ મુશ્કેલી પડે છે. આ હિસાબે કેરીના ભાવ ઊંચા હોવાના હિસાબે ગરીબો અથાણું કરી શકવાની સક્ષમ નથી.
ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં કેટલો વધારો?
ગયા વર્ષ કરતાં બમણો વધારો છે. ગયા વર્ષે કેરીની પડતર 40 રૂપિયા જેવી હતી, 35-40. આ વર્ષે 70-80 રૂપિયાની પડતર છે.
આ વર્ષે ઘરાકીમાં કેવું છે ગયા વર્ષ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ બહુ જ ઓછી ઘરાકી છે. ભાવના હિસાબે પડતર ઊંચી હોવાના કારણે ગરીબો કેરી ખરીદી શકતા નથી.